ભાવનગર જિલ્લાના સિહોરના કનીવાવ ગામે દંપતીની હત્યા. ભાવનગર જિલ્લામાં છત્રીસ કલાકમાં હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. સિહોર તાલુકાના કનીવાવ ગામની સીમમાં મોડી રાત્રે પતિ પત્નીની હત્યા કરવામાં આવી. રાત્રિ દરમિયાન ઈંટો બનાવવાના ભઠ્ઠામાં મજૂરો વચ્ચે થયો હતો ઝઘડો. અમિત નામના ઈસમે કુહાડીના ઘા ઝીકી પતિ પત્નીની કરી હત્યા. રામુભાઈ અને તેમની પત્ની લક્ષ્મીબેનને કુહાડીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યા. મૂળ નવસારીના રહેવાસી પતિ પત્ની ઈંટોના ભઠ્ઠામાં મજૂરી કામ કરતા હતા. હત્યાને પગલે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું. બનાવ સ્થળે ભાવનગર જિલ્લાના એસપી, ડીવાયએસપી, એલસીબી અને સિહોર પોલીસનો મસમોટો કાફલો પહોંચી ગયો હતો. હાલ પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓને પકડવા કવાયત હાથ ધરી છે. સિહોર વિસ્તારમાં છત્રીસ કલાકમાં બીજી વખત હત્યાની ઘટના નોંધાઈ હોવાના કારણે સ્થાનિકો વચ્ચે ભયનો માહોલ સર્જાયો છે.
ભાવનગર જિલ્લાના શિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી શિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.